પાદરા શહેરમાં દિવસે ને દિવસે ગટર, પાણી અને રોડની સમસ્યા વધી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અનેક વિસ્તારો એવા છે જ્યાં ગટર ઉભરાવાની પણ ઘટનાઓ વ- દિવસે ને દિવસે વધી રહી છે. ત્યારે પાદરા નગરપાલિકા ખાતે પ્રાથમિક સુવિધાઓને લઈને રહીશો દ્વારા ભારે હોબાળો મચાવવામાં આવ્યો હતો. પાદરા જીબી ઓફિસની પાછળ આવેલી ત્રણ જેટલી સોસાયટીના રહીશો દ્વારા છે તે આજરોજ નગરપાલિકા ખાતે રેલી સ્વરૂપે પહોંચી અને પ્રમુખના ચેમ્બરમાં ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સાથે સાથે વાત કરવામાં આવે તો કેટલીક મહિલાઓ છે તે અ, પ્રમુખના ચેમ્બરમાં આવેલ પ્રમુખની ખુરશીમાં પણ બેસી જવા પામી હતી ને ભારે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે સાથે મોટી સંખ્યામાં વિફરેલી મહિલાઓ દ્વારા ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને પાદરા નગરપાલિકાના સત્તાધીશો સામે ગંભીર આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. પાદરા ડભાસા રોડ ઉપર આવેલ જીઈબીની ઓફિસની પાછળ આવેલ ત્રણ જેટલી સોસાયટીના રહીશોએ પાદરા નગરપાલિકામાં સૂત્રોચ્ચાર સાથે ભારે હોબાળો મચાવ્યો હતો. જીઈબી ઓફિસની પાછળ આવેલ કૃષ્ણા વિલા, અમૃત વાટિકા તેમજ શુભમ સોસાયટીના રહીશોએ મંગળવારે સવારે ભારે હોબાળો મચાવવામાં આવ્યો છે. પ્રાથમિક સુવિધા જેમાં રોડ, રસ્તો, પાણી તેમજ લાઇન જેવી પ્રાથમિક સુવિધા આપવામાં ઊની ઉતરેલી પાદરા નગરપાલિકા સામે રહીશોએ મોરચો માંડ્યો છે. રેલી સ્વરૂપે રામધૂન કરતા કરતા પાલિકાએ પહોંચ્યા હતા, જ્યાં જવાબદાર અધિકારીઓ કે નગરસેવકો હાજર નહીં રહેતા રહીશોએ રોષ વ્યક્ત કર્યો હતો. ત્યારે પ્રાથમિક સુવિધાઓ આપવામાં નિષ્ફળ નીવડેલી પાદરા નગરપાલિકાના સત્તાધીશો બહાર ફરવા ગયા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે અને રહીશો પાલિકાની ઓફિસમાં બેસી જઈ અને રામધૂન કરી હતી. રાત્રે નિંદ્રા, દિવસે કામ, ક્યારે કરશે ગટરનું કામ સહિતના પાલિકામાં હાય હાયના નારા લાગ્યા છે. ત્યારે પાદરાના નગરજનો મુશ્કેલી અને સમસ્યાઓ વેઠી રહ્યા છે અને નગરસેવકો ફરવા ગયાના આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. રહીશોએ પોતાની મુશ્કેલી દૂર કરવા માટે પાલિકા તંત્રને બે દિવસનું અલ્ટિમેટમ પણ આપી દેવામાં આવ્યું છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો પાદરા શહેર સહિત અલગ અલગ વોર્ડ છે, જે વોર્ડની અંદર દિવસે ને દિવસે ગટરની સમસ્યા વકરી રહી છે. ત્યારે રોડ, રસ્તા અને પાણી માટે લોકોને વલખા ખાવા પડી રહ્યા છે. તેવામાં જ જે પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે, ક્યાંક ને ક્યાંક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે નગરપાલિકા ક્યારે આ જે રહીશોની સમસ્યાનું નિરાકરણ લાવે છે તે જોવું રહ્યું. પરંતુ ક્યાંક ને ક્યાંક આજ રોજ વહેલી સવારે મહિલાઓ સહિત મોટી સંખ્યામાં લોકો છે તે રેલી સ્વરૂપે પાદરા નગરપાલિકા ખાતે પહોંચ્યા હતા અને ભારે હોબાળો મચાવવામાં આવ્યો હતો, જ્યાં કોઈપણ પ્રકારનો કોઈપણ જવાબદાર અધિકારી કે કોઈપણ સત્તાધીશ હાજર ન રહેતા મહિલાઓ ભારે રોષ વ્યક્ત કર્યો છે.
મારું નામ દીપ્તિ યાદવ છે. હું કૃષ્ણવિલા સોસાયટીમાં આવું છું. અમને આ પ્રશ્ન લગભગ છેલ્લા કેટલા વર્ષોથી છે, તકલીફમાં છે જ, છતાં ગયા વર્ષે પણ અમે આવી નમ્ર વિનંતી કરવા માટે જ અહીંયા આવ્યા હતા. તે પણ આ રીતે રેલી લઈને જ આવ્યા હતા અમે. છતાં પણ અમને આખું વર્ષ ગયું તોય કોઈ સોલ્યુશન મળ્યું નહીં. અત્યારે ફરી કેટલી વાર અમારે ફોન કરવા પડે છે ને તોય શું, હા કરી દઈએ છે, હા કરી દઈએ, પણ ક્યારે કરી દેવાના?
એનો કોઈ ટાઈમ તો આપો અમને કે કરી દેવાના. કોઈ રાહ જોવે તોય કેટલું જોવે, જ્યારે કોઈ પડશે ત્યારે. અત્યારે જ નાના બાળકો અમારા સ્કૂલેથી આવતા હોય, વાનવાળા કે રિક્ષાવાળા અંદર આવવા રેડી નથી થતા એ કિચડ જોઈને. જ્યારે અમે કીધું તો શું કર્યું? ટેમ્પરરી કરવાનું કીધું તો માટી નાખી દીધી. હવે માટી શું ચોમાસામાં રહે? ત્યાં જ ગટર ઉભરાય, પાછી ત્યાં લાઇટ પણ નહીં. હવે વડીલો હોય, વડીલો થોડી ના ઘરમાં બેસી રહેવાના છે, એમને પણ બહાર જવા જોઈએ કે નહીં? તો એ ત્યાં મંદિર પણ ત્યાં જ છે, તો મંદિરે જાય તો જાય કેવી રીતે? પડે તો એનું જવાબદાર કોણ? કંઈક ફ્રેક્ચર થઈ ગયું આ ઉંમરે તો એનું જવાબદાર કોણ? હમણાં જ હાલમાં જ બે દિવસ પહેલા જ આ એક શુભમ બંગલોનો નાનો બાળક આવતો તો પડી ગયો ને એને ફ્રેક્ચર થયું છે, તો એની જવાબદારી કોણ? એનો દવાનો ખર્ચો કોણ આપે? દરેક વસ્તુ બધી જ તમે લોકો વેરા લો છો, જો દસ દિવસ લેટ થાય તો વ્યાજ ભરાવો છો, વ્યાજ ભરાવો છો, છતાં પણ તમે સુવિધા અમને નહીં આપી શકતા. અમે અત્યારે નગરપાલિકામાં આવ્યા તો લાઇટ, પંખા, એસી બધું જ અંદર ચાલુ છે, પણ કોઈ અધિકારી નથી કે જે અમને જવાબ આપી શકે. તો એવું કોઈક તો જોવે. શું પ્રજાના પૈસા લઈને બસ તમારે ફરવાનું જ છે? તો પ્રજા શું કરશે? પ્રજા તકલીફમાં હોય તો રાજા સુઈ કેમ ન રહે? એને ખબર ના પડે કે પ્રજા રાજાને તો કેવો હોદ્દો હોવો જોઈએ કે પોતાની પ્રજાને નાની પણ મુશ્કેલી થાય તો તરત એ ઊભો રહેવો જોઈએ. આ તો આપણે આયા એની પાસે તો એ જ ભાગી જાય. એટલે નગરપાલિકા વાળા ટાઈમે તો હાજર હોય જ નહીં. હવે કચરાની ગાડી કચરાની ગાડી જે આવે, હવે એ ગયા વર્ષે અમે આયા ને એટલે કચરાની સુવિધા થઈ, તે ગાડી અંદર સુધી તો નહીં, બહાર રોડ સુધી જ આવે. રોડ સુધી તોય બધા લેડીઝ એડજસ્ટ કરે છે કે ચલો એટલું તો મળ્યું, પણ છતાં પણ પાણી પણ નહીં, લાઇટ પણ નહીં, કોઈ સુવિધા નહીં. આ ગટર પણ ડેલીની ઉભરાય છે.
હું રાકેશ કુમાર મહેન્દ્રસિંહ યાદવ કૃષ્ણવિલા સોસાયટીમાં રહું છું. અમે પાંચ વર્ષથી કૃષ્ણવિલા સોસાયટીમાં રહે છે, પણ નગરપાલિકાની જે બેઝિક સુવિધા, પ્રાથમિક સુવિધા કહેવાય, એમાંથી રોડ, ગટર, પાણી અને સ્ટ્રીટ લાઇટ હજુ નગરપાલિકામાં પરમાનન્ટ સુવિધા આપી જ નથી. નગર પાણીનું તો કનેક્શન જ નથી, રોડ તો અત્યાર સુધી થયો જ નથી. એમાં રોડની માગણી કરે તો કે ઉડામાં રોડ છે, ધારાસભ્યની ગ્રાન્ટમાંથી મંજૂર કરેલો છે, પણ કોઈ પરમાનન્ટ માગણી. આ ગટરની લાઈન જે છે એક છેલ્લા દસ એક એક વર્ષથી ઓવરફ્લો થાય છે, કોઈ પરમાનન્ટ સોલ્યુશન લાવતા નથી. કોમ્પ્રેસરો મારે પણ કંઈ કોઈ નિકાલ વગરના કોમ્પ્રેસરો હોય છે, કોઈ પંદર દિવસ થાય ને પંદર દિવસ પછી હોય. આજે અમે ખાલી બધા ભેગા થઈને એમને કહેવા માટે આવ્યા કે માટી નાખી ઉપરથી, જે રસ્તો સારો જ હતો, પણ એમાં કંઈ તમે સુવિધા આલે, તમને કે બેઝિક ટેમ્પરરી સુવિધા કરે, તો અંદર માટી નાખીને જેસીબીથી કર્યું એટલે કિચડ કિચડ થઈ ગયું વસ્તુ. અને અમે એને અરજી આપવા, આવેદનપત્ર આપવા માટે છે કે આવું કંઈ કશું નહીં થાય તો અમે ઉપર લગીની કાર્યવાહી કરીશું. હવે કે કે ઉપર લગીને એટલે અમે કોર્ટ થ્રુ અમે જવા માટે હવે અગ્રે થઈશું. બધા સોસાયટી ત્રણ રહીશું ભેગા થયા છે સોસાયટીના. વારાઘડી અમે એક એક સોસાયટીના ભેગા થઈને કમ્પ્લેન વારાઘડી દસથી પંદર કમ્પ્લેનો લખેલી છે. આ ત્રીજી ત્રીજી અરજી રિમાઇન્ડર છે, પણ કોઈ નગરપાલિકાના પેટનું પાણી હલ્યું નથી. અને વરસાદી માહોલની અંદર એ લોકો બધા ફરવા માટે નીકળી જાય છે.
ગટર કઈ ગયા એવું કહો પાછળ.
હું અમૃતવાટિકામાં રહું છું. બાર નંબરના ફ્લેટની અંદર મારું મકાન છે. પાંચ વર્ષથી અમે ત્યાં આગળ ત્રણ સોસાયટીના એકસો ને સાઠ મકાન છે. નજીકના એરિયાની અંદર અમારા ઘરની બહાર રસ્તો છે, પણ જે મેઇન એન્ટ્રન્સ છે, મેઇન એન્ટ્રન્સની અંદર આજે છેલ્લા પાંચ વર્ષથી વારંવાર જે ગટર ઉભરાય છે એનું કોઈ સોલ્યુશન આ નગરપાલિકા અત્યાર સુધી લાવી નથી. તો રસ્તામાં પેસ્તામાં જો તમારી આ ઇમ્પ્રેશન હોય, ભાજપની સરકાર છે, ટોપ ટુ બોટમ સુધી ભાજપની સરકાર છે, છતાં બી જો તમારાથી સોલ્યુશન ના આવતું હોય અને તમે લોકો અહીંયાથી બહાર દમણને બધે ફરવા જતા રહો તો તમને શોભાયમાન છે આ બધી વસ્તુ? તો આ પ્રાઇમરી સ્ટેટની જે ફેસિલિટી છે એ રોડ, રસ્તો ને લાઇટ એ તમારે આપવા અમારી નમ્ર વિનંતી છે.
મારું નામ નૈનાબા નરેન્દ્રસિંહ જાદવ છું. અમૃતવાટિકામાં રહું છું અને અમૃતવાટિકાના પ્રમુખ છું. અમે કેટલા જ વખત નગરપાલિકાને અરજી બી આપેલી છે, વારંવાર અમે અહીંયા આવેલા બી છે, પણ એ લોકો એમના પેટનું પાણી બી નહીં હલાવતા. આજે વારંવાર ફોન કરવા છતાં બી આવા એ લોકો રેડી નથી. પરેશભાઈ ગાંધીને મેં ફોન કર્યો હતો તો મને એવું કહે છે કે બેન, હું બે કલાકમાં કરાવી દઈશ. તો મેં એમને કીધું, તમારો આખો દિવસ જાઓ. તો પછી એવું મેં આખો દિવસ એમના માટે અમે લોકોએ કાઢ્યો, પણ આજે ચાર દિવસ થયા તો બી એ લોકો કોઈ ભરવા આવતા નથી. એટલે અમારી એક વિનંતી છે કે જે રસ્તો છે એ ક્લિયર થાય, ગટરનું કામ ક્લિયર થાય અને વ્યવસ્થિત થાય એવી અમે એમની પાસે એ આશા રાખીએ છીએ. અને જે લોકો ફરવા ગયા છે તો હું એવું કહું છું, અમે લોકો અહીંયા આગળ આટલી તકલીફમાં છે અને તમે કેવી રીતે ફરી શકો છો? તમને શરમ આવી જોઈએ. તમે લોકો બેરા પાવતી મોકલો છો તે બી તમને શરમ આવી જોઈએ કે આ વસ્તુ અહીં કરી નહીં શકે, તમે બેરા પાવતી કેવી રીતે ત્યાં મોકલી શકીએ? એટલે અમારી વિનંતી છે, નહીં કરો તમે આગળ સુધી જવા બી તૈયાર છે. અસ્તુ.